પ્રિય સજ્જનો, શું તમે ક્યારેય વિચાર્યું છે કે ધ્યાન પૂર્ણ થયા પછી પણ તમારું મન ધ્યાન દરમિયાન જેવું હતું તેવું કેમ નથી રહેતું? પ્રિય સજ્જનો, જ્યારે તમે ધ્યાનની તે દૈવી ક્ષણમાં ઊંડા ઉતરો છો ત્યારે તમારો આત્મા સૂક્ષ્મ સ્પંદનો સાથે જોડાય છે. તે ક્ષણ તે વૈશ્વિક ચેતના દ્વારા પવિત્ર થાય છે અને અદૃશ્ય શક્તિઓનું જોડાણ થાય છે. પરંતુ આ તે ક્ષણ છે જ્યારે સાધક સૌથી વધુ સંવેદનશીલ હોય છે, કારણ કે ધ્યાન તૂટતાની સાથે જ એક અદૃશ્ય દરવાજો ખુલે છે અને જો તમે તે ક્ષણે ભૂલ કરો છો તો તમે કમાયેલી બધી આધ્યાત્મિક શક્તિ એક ક્ષણમાં નાશ પામી શકે છે. તો પ્રિય સજ્જનો, આજના દૈવી જ્ઞાનમાં હું તમને નવ રહસ્યમય ભૂલો વિશે કહીશ જેનો ઘણા ગુરુઓ ઉલ્લેખ કરતા નથી, કારણ કે તેમનું રહસ્ય તમને ખૂબ ઊંડાણમાં લઈ જાય છે અને જે કોઈ તેમને અવગણે છે તે તેમને પોતાના અભ્યાસની થાળી ઉથલાવી નાખે છે, એટલે કે તેમના અભ્યાસનો નાશ કરે છે. તો ચાલો પ્રથમ ત્રણ ઘાતક ભૂલોનું અન્વેષણ કરીએ જે ધ્યાન પછી ક્યારેય ન કરવી જોઈએ. આ પછી આપણે આગામી છ ભૂલોને વિગતવાર સમજીશું. તો જો તમે સાચા અને મહેનતુ સાધક છો અને ધ્યાનમાં સફળતા મેળવવા માંગો છો તો આ વિડીયો જોવાનું ભૂલશો નહીં. નમસ્તે પ્રિય સજ્જનો, Heena Motivesમાં આપનું સ્વાગત છે. તો ચાલો આપણે પહેલી ભૂલ શોધીએ જે તમારે ક્યારેય ન કરવી જોઈએ, અને તે છે તરત જ ઉઠીને તમારા રોજિંદા જીવનમાં પાછા ફરવું. પ્રિય સજ્જનો, ઘણા સાધકો ધ્યાન પૂર્ણ કરતાની સાથે જ અચાનક ઊભા થઈને ચાલ્યા જાય છે. તેઓ તેમના ફોન તરફ જોવા, વાત કરવા અથવા કોઈ અન્ય કામમાં વ્યસ્ત થવાનું શરૂ કરે છે. તેઓ વિચારે છે કે ધ્યાન સમાપ્ત થવાનો અર્થ એ છે કે બધું સામાન્ય થઈ ગયું છે. પરંતુ સજ્જનો, સત્ય તદ્દન વિપરીત છે. કદાચ તમને ખ્યાલ નહીં હોય કે ધ્યાન પછી તરત જ તમારી ચેતનાના સ્તરો સંપૂર્ણપણે ખુલ્લા થઈ જાય છે. તે સમયે તમારી ઉર્જા ખૂબ જ નાજુક અને સંવેદનશીલ હોય છે અને જો તમને બાહ્ય હલનચલન, અવાજ અથવા મોબાઈલ ફોનનો પ્રકાશ મળે છે તો તમારી બધી સૂક્ષ્મ ઉર્જા તૂટી શકે છે અથવા નાશ પામી શકે છે. એવું લાગે છે કે કોઈ પથ્થર અચાનક પાણીમાં પડી ગયો હોય. તેથી હું તમને યાદ અપાવી દઉં કે ધ્યાન પછી ઉઠતા પહેલાં ઓછામાં ઓછા પાંચથી દસ મિનિટ સુધી સ્થિર રહો અને તે મૌનને તમારામાં સ્થિર થવા દો, કારણ કે તમને ખ્યાલ નથી હોતો કે ધ્યાન પછીનું મૌન ધ્યાનનું સાચું ફળ છે. જો તમે તે ગુમાવો છો તો સમગ્ર ધ્યાનને વ્યર્થ માનો. બીજી ભૂલ ધ્યાન પછી તરત જ ખાવું અથવા ભારે ખોરાક લેવો છે.
પ્રિય સજ્જનો, શું તમે ક્યારેય નોંધ્યું છે કે ધ્યાન પછી તમને થોડી ભૂખ લાગે છે? આ સામાન્ય છે, કારણ કે શરીરમાં સૂક્ષ્મ ઉર્જા કામ કરી ગઈ છે. પરંતુ તે જ સમયે ભારે ખોરાક, તેલ, મસાલા અથવા ઠંડા પીણાનું સેવન તમારી ઉર્જા પ્રણાલીને નબળી બનાવી શકે છે, કારણ કે ધ્યાનમાંથી જાગ્યા પછી શરીરની આભા ઉર્જાવાન હોય છે, પરંતુ ભારે ખોરાક તે સૌમ્ય સ્પંદનોને વિક્ષેપિત કરે છે. આ ધીમે ધીમે ધ્યાનના સ્પંદનોને ઘટાડે છે. તેથી પ્રાચીન ઋષિઓએ કહ્યું છે કે ધ્યાન પછી ભોજન એ સાધક માટે કસોટીનો સમય છે. તેથી તમારે ફક્ત થોડું ગરમ પાણી, હળવા ફળો અથવા સાદા પ્રસાદનું સેવન કરવું જોઈએ. આ સલાહભર્યું છે, નહીં તો ઉર્જા ઓછી થવા લાગે છે અને મન વધુ નીરસ થઈ જાય છે. ત્રીજી ભૂલ એ છે કે તમારા ધ્યાનનો અનુભવ તરત જ અન્ય લોકો સાથે શેર ન કરો. હું તમને જણાવી દઉં કે જો તમે ધ્યાન દરમિયાન કંઈક અનુભવો છો અને પછી તરત જ તેને અન્ય લોકો સાથે શેર કરો છો, તો આ ત્રીજી સૌથી ખતરનાક ભૂલ છે. તેથી ધ્યાન પછી આવતો કોઈ પણ અનુભવ, જેમ કે પ્રકાશની ઝલક, મનની શાંતિ અથવા ઉર્જાની અનુભૂતિ, એક પવિત્ર બીજ છે અને બીજ ફક્ત ત્યારે જ અંકુરિત થઈ શકે છે જો તે અંદરની માટીમાં છુપાયેલ રહે. પરંતુ જે સાધક તરત જ બીજાઓને કહે કે મેં આજે ધ્યાનમાં આ દ્રશ્ય જોયું, આ અવાજ સાંભળ્યો અથવા આ અનુભૂતિ થઈ, તે તેમની ઉર્જાનો દરવાજો બંધ કરે છે અને તેમના શબ્દોથી તે અનુભવની શક્તિ મુક્ત થાય છે અને અંદરનું બીજ સુકાઈ જાય છે. આ જ કારણ છે કે અનુભવી સાધકો મહિનાઓ સુધી તેમના અનુભવોને ગુપ્ત રાખે છે, કારણ કે ભાષામાં વ્યક્ત થતાં જ આધ્યાત્મિક સ્પંદનો ઓછા થવા લાગે છે. જેમ ગરમ ધાતુ ઠંડા પાણીમાં ડૂબાડવામાં આવે ત્યારે તરત જ સખત થઈ જાય છે, તેવી જ રીતે અનુભવની ગરમી શબ્દોમાં ઠંડી થઈ જાય છે. એટલા માટે સંતોએ કહ્યું છે, જો તમે નામનો ઉચ્ચાર કરો છો તો બીજું બધું અદૃશ્ય થઈ જાય છે, તો પછી નામ કોણ સ્વીકારશે? મતલબ કે કોઈ પણ ભક્ત રામ, કૃષ્ણ કે રાધે રાધે નામનો જપ કરી શકે છે. તો પ્રિય સજ્જનો, આ પહેલી ત્રણ ભૂલો હતી જે મોટાભાગના સાધકો ધ્યાન પછી કરે છે અને આ જ કારણ છે કે ધ્યાનની અસરો ટકતી નથી. હવે હું તમને જે કહેવા જઈ રહી છું તે ઘાતક ભૂલો છે જે ફક્ત તમારી ઉર્જા જ નહીં, પરંતુ તમારી ચેતનાને પણ વિકૃત કરે છે. આમાંની એક એવી ભૂલ છે જે અચાનક સાધકના જીવનમાં અંધકાર લાવી શકે છે. તો પ્રિય સજ્જનો, શું તમે તૈયાર છો આ રહસ્યમય યાત્રા પર આગામી મહત્વપૂર્ણ શાણપણ સાંભળવા માટે? જો એમ હોય તો ધ્યાનથી સાંભળો, કારણ કે હવે હું તમને ધ્યાન પછી કરવામાં આવેલી આગામી ત્રણ ઘાતક ભૂલો વિશે જણાવવા જઈ રહી છું. પ્રિય સજ્જનો, શું તમે જાણો છો કે સાધક ધ્યાનમાંથી ઉઠે તે ક્ષણ સૂર્યના પ્રથમ કિરણોને મળતા કમળ જેવી છે, નરમ છતાં અત્યંત નાજુક. પરંતુ આ ખૂબ જ નાજુકતા છે જે આધ્યાત્મિક અભ્યાસની આગને ઓલવી શકે છે અથવા પ્રકાશમાં પરિવર્તિત કરી શકે છે. તે સંપૂર્ણપણે ધ્યાન પછી સાધક શું કરે છે તેના પર નિર્ભર છે. તો ચાલો હવે ચોથી ભૂલ વિશે જાણીએ. ધ્યાન પછી તરત જ તમારા પગ સીધા જમીન પર મૂકવા. પ્રિય સજ્જનો, આ ભૂલ કંઈ ખાસ ન લાગે, પણ હું તમને કહી દઉં કે આ એક ખૂબ જ સામાન્ય અને ખતરનાક ભૂલ છે.
કારણ કે ધ્યાન દરમિયાન તમે જે મુદ્રામાં બેસો છો તે તમને પૃથ્વી તત્વની તીવ્ર ઉર્જાથી રક્ષણ આપે છે. તે સમયે તમે બ્રહ્મ તત્વ સાથે જોડાઈ રહ્યા છો અને ઉર્જા ઉપર તરફ વહેતી હોય છે. પરંતુ ધ્યાન સમાપ્ત થતાં જો તમે અચાનક ખુલ્લા પગે જમીનને સ્પર્શ કરો છો, તો તે બધી ઉપરની ઉર્જા પૃથ્વીમાં સમાય છે. આ જ કારણ છે કે પ્રાચીન ઋષિઓએ કહ્યું હતું કે ધ્યાન દરમિયાન પૃથ્વીને સ્પર્શ કરવાની મનાઈ છે. તેથી ઓછામાં ઓછી થોડી મિનિટો માટે આસનમાં બેસી રહો. તમારી હથેળીઓને એકસાથે ઘસો અને ઉર્જાને સ્થિર કરવા માટે તેમને તમારી આંખો પર રાખો અને પછી ધીમે ધીમે ઊભા થાઓ. નહીંતર બધી મહેનતથી કમાયેલી સૂક્ષ્મ ઉર્જા તરત જ પૃથ્વીમાં સમાઈ જાય છે. પાંચમી અને સૌથી ગંભીર ભૂલ શારીરિક અથવા જાતીય પ્રવૃત્તિમાં વ્યસ્ત રહેવાની છે. પ્રિય સજ્જનો, આ ભૂલ સૌથી સૂક્ષ્મ છે પણ સૌથી વિનાશક છે. ધ્યાન પછી શરીરની અંદર ઉર્જા તરંગો ખૂબ જ તીવ્ર હોય છે અને આ ઉર્જામાં સુસુપ્ત ચક્રોને જાગૃત કરવાની શક્તિ હોય છે. જો તમે આ અવસ્થા દરમિયાન શારીરિક ઈચ્છામાં વ્યસ્ત રહો છો, તો તે ઉપરની ઉર્જાને નીચે તરફ ખેંચે છે. આ જ કારણ છે કે પ્રાચીન યોગ પરંપરા બ્રહ્મચર્ય પર ખૂબ જ ભાર મૂકે છે. ધ્યાન પછીનો ક્ષણ એ સમય છે જ્યારે ચેતનાના દરવાજા ખુલ્લા હોય છે. જો તે ક્ષણે ઉર્જા પ્રસારિત થઈ જાય તો સાધક મહિનાઓના ધ્યાનનો તેજ ગુમાવે છે. એટલા માટે ઋષિઓએ કહ્યું છે કે ધ્યાન પછી ઈચ્છાઓનું મિશ્રણ આધ્યાત્મિક સાધનાનો દુશ્મન છે. સજ્જનો, જો તમે આ ભૂલનું પુનરાવર્તન કરશો તો ધ્યાન આનંદને બદલે બેચેની અને મૂંઝવણમાં ફેરવાઈ જશે. છઠ્ઠી ભૂલ ધ્યાન પછી તરત જ નકારાત્મક વિચારો કે દલીલોમાં વ્યસ્ત રહેવાની છે. પ્રિય સજ્જનો, હું તમને કહી દઉં કે ધ્યાન પછી મન સામાન્ય નથી હોતું. તે સમયે તે અત્યંત સંવેદનશીલ, ગ્રહણશીલ અને ઉર્જાવાન હોય છે. જો તે સ્થિતિમાં તમે કોઈની સાથે દલીલ કરો છો, ઝઘડો કરો છો અથવા ગુસ્સો, શંકા, ઈર્ષ્યા અથવા વાસનાના વિચારો રાખો છો, તે તો તીવ્ર ઉર્જા તે દિશામાં વહે છે અને પરિણામે ધ્યાનથી મળેલી શાંતિ ડંખવા લાગે છે. આ લાગણી ઘણીવાર સાધકોમાં જોવા મળે છે. ધ્યાન પછી મૂડમાં અચાનક ફેરફાર, ગુસ્સો અથવા ઉદાસી આવે છે. હકીકતમાં આ ધ્યાનની ભૂલ નથી, પરંતુ ધ્યાન પછી મનના દુરુપયોગનું પરિણામ છે. ધ્યાન પછી મન ખાલી નથી, પરંતુ શુદ્ધ છે. પરંતુ જો તેને ખોટી દિશા આપવામાં આવે છે તો તે જ શાંતિ દુઃખમાં ફેરવાઈ જાય છે. હવે ધ્યાન પછી ખુલ્લા પગે જમીનને સ્પર્શ કરવા, જાતીય ઈચ્છાઓથી દૂર રહેવા અથવા ગુસ્સા અને દલીલોમાં ડૂબવા વિશે વિચારો. શું આ ત્રણ નાની આદતો તમારા આધ્યાત્મિક અભ્યાસને અંધકારમાં ધકેલી દેતી નથી? પરંતુ જેઓ આને ટાળે છે તેમનો અભ્યાસ ધીમે ધીમે પ્રકાશ જેવું સ્વરૂપ ધારણ કરે છે.
જે લોકો તેમાં ફસાઈ જાય છે તેમને ખ્યાલ નથી આવતો કે ધ્યાન ક્યારે ફક્ત એક નિત્યક્રમ બની જાય છે અને આત્માની યાત્રા અટકી જાય છે. સાધક વિચારે છે કે તે દરરોજ ધ્યાન કરે છે, પરંતુ પરિણામો પ્રાપ્ત થતા નથી અને તેથી જ કેટલાક સાધકો એવી ટિપ્પણી પણ કરે છે કે આ બધું બકવાસ છે અને કહે છે કે મેં આટલા વર્ષો સુધી ધ્યાન કર્યું પણ કંઈ થયું નહીં. એવું લાગે છે કે તે સાધક ધ્યાન કરી રહ્યો છે, પરંતુ વાસ્તવમાં તેણે બિલકુલ ધ્યાન કર્યું નથી. તેણે ફક્ત પોતાનો સમય બગાડ્યો છે. પ્રિય સાધકો, જ્યારે કોઈ સાધક વિચારે છે કે એકવાર ધ્યાન પૂર્ણ થઈ જાય પછી યાત્રા પૂરી થઈ જાય છે, પરંતુ વાસ્તવમાં ધ્યાન પછીની દરેક ક્ષણ તે યાત્રા માટે કસોટીનો સમય હોય છે. જેમ ગરમ લોખંડ ઠંડા પાણીમાં નાખવાથી તૂટી જાય છે, તેવી જ રીતે જો ખોટા કાર્યોથી ધ્યાનની જ્યોત ઠંડી પડે છે તો આધ્યાત્મિક સાધનાની ગરમી નાશ પામે છે. તો પ્રિય સાધકો, હવે સાતમી ભૂલ વિશે શીખીએ. નકારાત્મક લોકોને મળવું અથવા ધ્યાન પછી મોટી ભીડમાં જવું. પ્રિય સજ્જનો, કદાચ તમને ખબર નહીં હોય કે ધ્યાન પછી તરત જ તમારી ઊર્જા નાજુક અને અત્યંત સંવેદનશીલ હોય છે. જો તમે તરત જ કોઈ નકારાત્મક વ્યક્તિ, ઝઘડો અથવા ભીડવાળી જગ્યાએ મળો છો, તો તમારી આભા બાહ્ય તરંગોથી પ્રભાવિત થાય છે. તે શુદ્ધ ઝરણામાં કાદવ ફેંકવા જેવું છે. ઘણા અનુભવી સાધકો ધ્યાન પછી તરત જ એકાંતનો અભ્યાસ કરે છે. તેઓ થોડા સમય માટે મૌન રહે છે અથવા એકાંતમાં ચાલી જાય છે, જેથી તેમની ઊર્જા સ્થિર થાય, કારણ કે તેઓ સાચા ગુરુનો સાથ અનુભવે છે. પ્રિય સજ્જનો, બધા ગુરુ સમાન દેખાય છે. જોકે જો કોઈ શિષ્ય થોડો અનુભવી હોય તો તે તેમને ઓળખ્યા પછી જ તેમને પોતાના ગુરુ તરીકે સ્વીકારે છે. અને ગુરુની ઓળખ તેમનું શરીર નહીં, પરંતુ તેમના શબ્દો છે. અને જો તમે કોઈ દંભી અને કપટી ગુરુના ફાંદામાં ફસાઈ જાઓ છો અને તમે વિચારતા રહો છો કે તે મારા ગુરુ છે, તો તમે તમારા જીવનને અંધકારમાં ડૂબાડી દેશો. આપણે આ અંગે ફરી ક્યારેક ચર્ચા કરીશું. હમણાં માટે હું તમને કહી દઉં કે ધ્યાન પછીનું મૌન ખરેખર સાધનાનો મૂળભૂત સમય છે. જો તમે તે સમયે બાહ્ય પ્રભાવોને વશ થશો તો અંદર જે પ્રકાશ જમા થયો છે તે ઓસરી જશે. આઠમી ભૂલ ધ્યાનના ફાયદાઓ વિશે ગર્વ અથવા સ્વપ્રશંસા છે. પ્રિય સાધકો, આ ભૂલ સાધનાને અંદરથી કચડી નાખે છે, કારણ કે જ્યારે તમે ધ્યાન પછી વિચારવાનું શરૂ કરો છો કે તમે હવે બીજા કરતાં વધુ શાંત, ઉર્જાવાન અથવા દૈવી છો, ત્યારે તે જ ક્ષણ તમારો અહંકાર જાગી જાય છે. અહંકાર ધ્યાનનો સૌથી મોટો દુશ્મન છે અને ઘણા સાધકો એવા હોય છે જે ધ્યાન દ્વારા મેળવેલા અનુભવોને ચમત્કાર માને છે, પરંતુ ધ્યાનમાં જે કંઈ થયું તે તમારું પોતાનું કાર્ય ન હતું, તે બ્રહ્મચેતનાની કૃપા હતી. તેથી અભિમાન એ સાધનાની સૌથી ગુપ્ત રાક્ષસી ભૂલ છે. તેથી તે ધીમે ધીમે સાધકને અંદરથી ખાલી કરે છે અને પછી ધ્યાન ફક્ત એક દેખાડો બની જાય છે. તેથી આ મહાન ઋષિઓનું રહસ્ય છે. તેઓ જેટલા ઊંચા પહોંચ્યા તેટલા વધુ નમ્ર બન્યા. એટલે આપણે પણ ધ્યાનનો દેખાવ ન કરતા વધુ નમ્ર બનવું છે. હવે નવમી ભૂલ, ધ્યાન પછી તરત જ આગામી ધ્યાનની ઝંખના. પ્રિય સાધકો, આ ભૂલ સારી લાગે છે, પરંતુ તેના પરિણામો વિનાશક છે. કારણ કે ઘણા સાધકો માને છે કે જેટલી વધુ વાર તેઓ ધ્યાન કરશે તેટલી ઝડપથી તેઓ પ્રગતિ કરશે. પરંતુ યાદ રાખો, ધ્યાન એ બીજ વાવવાની પ્રક્રિયા છે, પાક લણવાની નહીં. જો તમે વારંવાર બીજ ખોદીને જુઓ છો કે તે ઉગે છે કે નહીં, તો તે ક્યારેય અંકુરિત થશે નહીં. ધ્યાન પછી શરીર અને મનને ઉર્જાને ફરીથી દિશા આપવા માટે અને દિશા શોધવા માટે સમયની જરૂર હોય છે. વારંવાર ધ્યાન કરવાથી ઉર્જા અસ્થિર થાય છે, જેનાથી સાધક મૂંઝવણમાં મુકાય છે. તેથી સંપૂર્ણ ધ્યાન પછી ઓછામાં ઓછા ચાર કલાક આરામ જરૂરી છે. પછી ફરીથી તમે બીજી વખત ધ્યાન કરી શકો છો. પ્રિય સજ્જનો, અત્યાર સુધી આપણે ધ્યાન પછી વારંવાર થતી નવ ભૂલો વિશે શીખ્યા. ચાલો હવે આ નવ ભૂલોના ઉકેલો અને મુક્તિના માર્ગની શોધ કરીએ. તો પ્રિય સજ્જનો, ધ્યાન પછી તરત જ ઓછામાં ઓછા દસ મિનિટ માટે સંપૂર્ણ મૌનમાં રહો. બોલો નહીં, જુઓ નહીં કે ઊંઘો પણ નહીં. ફક્ત તમારા શ્વાસની હાજરીમાં રહો. તમારા પગ જમીન પર મૂકતા પહેલાં તમારા હથેળીઓને ઘસો, તેમને તમારી આંખો પર મૂકો અને ધીમે ધીમે તમારા શરીરને વર્તમાનમાં પાછું લાવો. ધ્યાન પછીના આહારને હળવો, સાત્વિક અને ઉર્જાવાન રાખો. ફળ, ગરમ પાણી અથવા હળવો પ્રસાદ પૂરતો છે. તરત જ કોઈની સાથે ચર્ચામાં ભાગ લેશો નહીં. આગામી ત્રીસ મિનિટ માટે ફક્ત મૌન અથવા શાંતિના શબ્દો બોલો. તમારા અનુભવને તમારા મનમાં રાખો. કોઈની સાથે બહુ ઓછી વાત કરો. શબ્દોથી નહીં પણ લાગણીથી કૃતજ્ઞતા વ્યક્ત કરી દો. દિવસમાં ફક્ત એક જ વાર ઊંડાણપૂર્વક ધ્યાન કરો. બાકીનો સમય તમારું ધ્યાન જાગૃતિ પર કેન્દ્રિત કરો. એટલે કે ચાલતી વખતે, વાત કરતી વખતે અને ખાતી વખતે સચેત રહો. અભિમાન નહીં, કૃતજ્ઞતાને તમારું લક્ષ્ય બનાવો. કારણ કે ધ્યાન પછીની આ નવ ભૂલો જ સાધકને પરમાત્મા સાથે જોડવાને બદલે ભ્રમ તરફ દોરી જાય છે. પરંતુ જે તેમને સમજે છે તે ધ્યાનથી જીવતો નથી, પણ ધ્યાન બનીને જીવે છે અને આવી વ્યક્તિ જ ખરી સાધક ગણાય છે. તો પ્રિય સજ્જનો, થોભો. શું તમે નોંધ્યું છે કે થોડીવાર પહેલાં તમારું મન કેટલું શાંત હતું? તે મૌનમાં તમે જે અનુભવ્યું તે દૈવી જ્ઞાનની સાચી ઝલક છે. પરંતુ શું તમે જાણો છો, આ તો શરૂઆત છે. ધ્યાનના સાચા રહસ્યો હજુ સુધી જાહેર થયા નથી, કારણ કે દરેક સાધકની અંદર એક દરવાજો રહેલો છે, જે ખોલવા પર આત્માને પ્રકાશમાં પરિવર્તિત કરે છે અને તે દરવાજાની ચાવી તમને આગામી વિડીયોમાં પ્રગટ થઈ શકે છે. તેથી જો તમે ખરેખર આ યાત્રા શરૂ કરવા માંગતા હો, ફક્ત જોવા માટે નહીં પરંતુ તેનો અનુભવ કરવા માટે, તો આ વિડીયોને હમણાં જ લાઈક કરો અને કમેન્ટમાં લખો, હું તૈયાર છું. અને હા, જો તમે દિવ્યતાના તે ઊંડા સમુદ્રમાં વારંવાર ડૂબકી લગાવવા માંગતા હોય તો જ્યાં દરેક ક્ષણ ધ્યાન બની જાય છે, તો હવે Heena Motivesને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં, કારણ કે અહીંનો દરેક આગામી વિડીયો ફક્ત માહિતી નથી, પરંતુ આંતરિક યાત્રા છે. પ્રિય સજ્જનો, યાદ રાખો કે આધ્યાત્મિક અભ્યાસ ફક્ત ત્યાં જ ટકી શકે છે જ્યાં જિજ્ઞાસા રહે છે. તેથી આ જિજ્ઞાસાને વળગી રહો, કારણ કે આગલી વખતે તમે જે સાંભળો છો તે તમારી અંદરની મૌનને પણ બોલવા માટે મજબૂર કરશે. આપણે ફરી મળીશું જ્યાં દરેક શબ્દ એક અનુભવ અને દરેક અનુભવ એક જાગૃતિ બનશે. અત્યાર સુધી અમારી સાથે રહેવા બદલ આભાર. નવા વિડીયોમાં નવા વિષય સાથે ફરી મળીશું. જય શ્રી કૃષ્ણ.